જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મારી પાછળ એક ઇમારત તમે જોઈ રહ્યા છો, તે સ્કૂલ છે. અને આપણા કચ્છ કાઠિયાવાડના અનેક ઇતિહાસો થયા, એમાં કાઠિયાવાડનો એક જેને કહેવાય અંતિમ barvatiya એવા વીર રામવાડા આ જ સ્કૂલમાં ભણતા. પહેલાં હું જ્યારે આવ્યો ને ત્યારે મને એવા સમાચાર મળ્યા કે ભાઈ એ સ્કૂલ ધ્વસ્ત થઈ ગઈ છે. પણ પછી કમેન્ટમાં જાણવા મળ્યું કે એ સ્કૂલ હજી પોતાની યાદોને સાચવી અને એમને ઊભી છે. તો ચારે બાજુ થોડીક બતાવીશું. અને આ સ્કૂલ તમને કહી દઉં કે એ જે વડીલોના કીધા પ્રમાણે કે આ જ સ્કૂલમાં બાપુએ સાહેબને માથામાં સ્લેટ મારેલી અને ત્યાંથી મામલો બગડેલો. અને ગરમ મગજ તો હતું જ, કાંઈ પણ સત્યની વાત હોય તો એ જિદ્દી માણસ હતા, પોતાની સત્ય ઉપર અડગ રહેનાર એક મહાન, જેને પછી બારોટિયાનું બારોટું કરવું પડ્યું. એ જ હાઈસ્કૂલ અત્યારે જે ઊભો છું એ ધારંગણી. બાપુ, આ આનું એડ્રેસ શું છે અહીંયા આખે આખું?
ધારગણી ત્રણે તો આનું કુમાર શાળા, ધારગણી કુમાર શાળા.
અચ્છા, આ કુમાર શાળા. હા હા હા. અને એ જે જ્યાં વીરરામવાળા બાપુ ભણતા એ જ હાઈસ્કૂલ,
એ એ જ આ સ્કૂલ, એ પથ્થર, એ ઢાળિયા, એ નળિયા.
એનો એ જ બસ આ બાપુની હાજરી નથી એમાં.
બસ
તો દિવાલો હજી એમની અડીખમ એ ઇતિહાસની સાક્ષી રૂપ ઊભી છે. આપણે જ બસ દર્શન કરીને આપણી ધરોહરને યાદ કરીએ કે વાલા એ સમય કેવો હશે. શાયદ એક વાતનો મને અફસોસ થાય છે કે એમને કદાચ પીઠબળ હોત તો એમને કદાચ બારવટે ચડવું ન પડ્યું હોત. અને હમણાં બાપુ એમ પણ વાત સાંભળી, જે પાટું મારીને પટોરો જે ભાંગેલો એ પણ અત્યારે મેં એમને વિડીયામાં જોયેલું.
એ વિડીયામાં આવ્યું હતું.
આપણે કોશિશ કરશું કે એ પટારો ક્યાં છે અને કોમને સાચવ્યો છે, અને મહા મહેનતે એ પટારો પાછો ગમે એ મહા મહેનતે લાવેલા છે, બરાબર. જે એક જ જેને કહેવાય લાત મેરીને પટારો ભાંગી નાખવો એટલે એ એવા હેવી લાકડા આવતા, એ જેને ભુજામાં બળ હોય ને એ ભાંગી શકે.
હા,
તો આપણે ધારંગણી ગામમાં ઊભા છે. જિલ્લો તાલુકો બાપુ શું લાગે?
ધારી તાલુકો, જિલ્લો અમરેલી.
હા, ધારી અમરેલી ધ્રુજે અને ખાંભા થર થર થાય, બરાબર, રોડે તાણે રામણા.
સર હા
એટલે એવી આપણી કાઠિયાવાડની ધરોહર હજારો ઇતિહાસ સંગ્રહેલા પડ્યા છે. આપણે ખરેખર ધનભાગી છીએ કે હજી પણ આવી ઇમારતો પોતાની યાદો રાખી અને ઊભી છે. તો થોડું ઝીણવટથી ચારે બાજુ બતાવીને પછી આપણે વિડીયાને એન્ડ આપશું. અહીંયા થોડું ગામનો નજારો બતાવવાની કોશિશ કરશું. અને આપણને ભેગા થયા હતા કે એમના બાપુજી ભેગા ભણતા, આપણે હમણાં ઊભા હતા ને પટેલ, એ
હમ હમ હા હા, એ એ તો હવે એનું નામ તો મને નથી આવડતું.
હા, એમને મેં કોશિશ કરી કે એમાં હા એકસો વીસ વર્ષ જેવું ટાઈમ થઈ ગયો.
હા, કારણ કે હવા હવા વર્ષ થઈ ગયા છે.
તો આપણે સ્કૂલથી થોડીક નિહાળી અને પછી એ વિડીયાને એન્ડ આપશું.
મારે એ સમયના ઉપર હજી દેશી નળિયા છે બાપુ, દેશી નળિયા છે અને પછી નીચે પતરા નાખેલા છે. અને જારી બહુ ઊંચી અને કેટલી આલીશાન છે. અને દિવાલ એ સમયની જાડી છે એકદમ, અને લગભગ પચાસેક ફૂટ પહોળી હશે. અને આમ બાપુ નહીં હોય તો લગભગ આ કેટલીક હશે, સો ફૂટથી વધારે હોવી જોઈએ ને આમ, બરાબર.
હમ હમ હમ
અને હા, તો આ સ્કૂલ છે.
ઘણી ઉભા રહ્યો.
અને અને પરારી હોય તો નવું બાંધકામ છે ને બાપુ?
એ તો નવું બાંધકામ.
અચ્છા અચ્છા. શું કીધું બાપુ આપણું નામ કો કે કે ભાઈ?
હે, મારું નામ ક્યાં?
હા, ના ના, આપણું ખુદનું નામ શું કીધું?
આપણું ધારગણી. મારું નામ પ્રવીણભાઈ.
હા, આપણે અહીંયા ધારંગના રહેવાસી બાપુ.
ધારગણી. હા, ધારગણી.
આજે બાપુ આ જે સ્કૂલમાં માસ્તર સાહેબ જોડે મગજમારી થયેલી એ ખોટી હોય?
ઈ આ સ્કૂલ જૂનવાણી.
અચ્છા, આજમાં એમને મામલો બગડેલો, પછી તો ભણ્યા નહીં હોય ને?
હા. પછી હું બોલે?
હા, આજે આપણે માસ્તર સાહેબથી કાંઈ પણ મગજમારી થાય તો લાલ લીટી લગાડી દે.
હા
અચ્છા, પછી ભણવાનું માંડી વાર્યું.
હા,
અને આજે આપણી પાછળ નદી કેટલી છે જે રમતા?
નજીક જ છે હાવ.
અચ્છા, અહીંયા અહીંયા ખાલી રમતા કે અહીંયા પણ કઈ મામલો મેદાને?
હા, રમત રમવા જતા અને કુસ્તી કરતા અને એવું બધું કરતા.
હે, અચ્છા અચ્છા, એ આપણી પાછળ જ નદી છે.
પાછળ નદી છે.
તો એ આપણે અત્યારે જોવા જઈએ એટલી છેટી છે કે વધારે દૂર?
નહીં, જોવા જવું હોય તો જઈ શકાય.
જરાક એની એક ઝલક આપણે જોઈએ આવી, આપણને એમ તો થાય ને કે ભાઈ અહીંયા એ ટાઈમે આપણું આ કચ્છ કાઠિયાવાડનું જેને કહેવાય ભાઈ ધીંગા મસ્તી, આજે એમની જરાક એ નદીના આપણે દર્શન કરશું.
હા હા હા.
હવે આપણે આ સ્કૂલ છે બરાબર ગાયકવાડ સરકાર સમય વખતની જ. હવે અંદર આપણે સાહેબને મળ્યા, બે શબ્દો એમના સાંભળીશું. જુઓ જો કે એ ટાઈમની કેટલી બધી ઊંચું બાંધકામ છે. સાહેબ રામ રામ, કેમ છો?
રામ રામ, નમસ્કાર.
સરસ સરસ. આપણું નામ સાહેબ?
મારું નામ માંજરિયા જયરાજભાઈ.
હા,
હું અહીંયા પ્રાથમિક શાળામાં છે નોકરી કરું છું. ખૂબ સરસ કહેવાય કે ઇતિહાસની આવી વાત વાતો હોય એને તમે ઉજાગર કરવાનું કામ કરો છો. હું પણ ઇતિહાસનો જ શિક્ષક છું અને આ વાતની મને ખૂબ છે એ આનંદ થયો કે ભાઈ આપણી જ જૂની છે એ વાતો, જૂની પરંપરાઓને છે એ ફરીથી છે જીવંત કરવાનો તમારો પ્રયાસ છે, એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન.
વાહ વાહ. હા, ના પણ તમારો પણ દિલથી સાહેબ, આ તો તમને કહું કે આ બધી બલિહારી ઇતિહાસની છે.
હા હા, ચોક્કસ.
બધી ઇતિહાસ, અને અહીંયા ઇતિહાસ ન રચ્યો હોય તો અમને તમને કેમ આમાં રસ જ ના જાગે?
હા, ન જાગે, બરાબર.
એટલે બલિહારી ઇતિહાસની છે. આપણે તો ઠીક છે, ક્યાં ને ક્યાં થોડા સ્વાર્થી માણસ છીએ, એટલે આપણે ઇતિહાસની કેટેગરીમાં તો નહીં, પણ બલિહારી ઇતિહાસની છે કે ભાઈ આપણા આ ગુજરાતની સૌરાષ્ટ્રની ધરતી ઉપર આવા મહાન વ્યક્તિઓ થઈ ગયા.
હા હા હા,
હવે આ એ જ સ્કૂલ છે જ્યાં વીર રામવાળા બાપુ ભણતા હતા.
હા, આ જે હા
એટલે હા, કેટલી જૂની છે ને શું શું તમારી પાસે?
આ જે સ્કૂલ છે ને એ ગાયકવાડી સાહેબે છે, ગાયકવાડી સ્ટેટ, એમણે બનાવેલી છે.
હા હા હા
એટલે તમે જોઈ શકો આજે પણ આની હાલત એટલી સરસ છે કે હજી પણ આમાં એક પણ ઈંટનો કાંકરો ખરે નહીં ને એટલું સરસ બાંધકામ ને એટલી મજબૂત છે. અને ગાયકવાડી સ્ટેટમાં ત્યારે છે એ સ્ત્રી શિક્ષણ ફરજિયાત હતું.
અચ્છા, એ સ્ત્રી શિક્ષણ.
હા, કન્યા શિક્ષણ ફરજિયાત હતું. એટલે ત્યારે પણ છે એ કન્યા કેળવણીને વધુ એ લોકો છે એ મહત્વ આપતા, એ જે તે ગાયકવાડી રાજા સાહેબ.
અચ્છા
એટલે ત્યારથી આ છે એ સ્કૂલ બનેલી છે. આશરે ઈસવીસન અઢારસો ને કંઈક છે ને છ્યાસીમાં કે એમ બનેલી છે.
અચ્છા.
અઢારસો છ્યાસીની આસપાસમાં આ બનેલી છે આ સ્કૂલ.
હમ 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 બરાબર. હમ હમ
અને બાજુનું જ ગામ છે વાવડી ગામ, વીર રામવાળાનું વાવડી કહેવાય.
હમ હા હા
એ ગામના એ જે બહારવટિયા થઈ ગયા એ રામવાળા બાપુ છે એ આ જ સ્કૂલમાં ભણતા.
હા ત્યાં તો જો સાહેબ હાલીને જ આવતા હોય ને તો.
હા, ત્યારે તો શું છે કે મોટે ભાગે વટે માર્ગું છે એ ઘોડા અથવા તો હાલીને જ આવતા, એટલે એ હાલીને આવતા.
હા હા
આ જ ગામના એક અગ્રણી છે, એમનું નામ છે ગભરુભાઈ વાળા, ગભરુભાઈ રૂખડભાઈ વાળા.
હા હમ હમ હમ
એમના દાદા હતા, એમનું નામ હતું દાદા બાપુ વાળા.
અચ્છા અચ્છા
એ પોતે અહીંયા શિક્ષક હતા, આ જ શાળામાં શિક્ષક હતા અને એમની પાસે જ છે રામવાળા બાપુ ભણતા.
અચ્છા, બરાબર બરાબર. તે બાપુ આ મજાક મસ્તી મેં મેં એમ સાંભળેલું કે ખરેખર એ લોકોએ માથામાં સ્લેટ મારેલી હતો.
ના, એટલે મને કહેતા ઘણી વાર છે એ વાત કરતા હોય ગભરુભાઈ, ગભરુભાઈ મને ઘણી વાર કહેતા હોય, એમને એમના દાદા પાસેથી મળેલી વાત એ કહેતા કે ઘણી વાર એવું કરતા ખરું કે ભાઈ એમને ઘણી ગૃહ કાર્ય આપે, લેસન આપે ને તો એ લેસન બહુ કાંઈ બીજું કરે નહીં, પણ પાટીમાં છે એ તલવાર ને એવું દોરીને ભાલું ને એવું દોરીને આવે ને એવું કરતા એમ.
અચ્છા અચ્છા હા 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 અચ્છા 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 અચ્છા. આ તો હું જૂની વાતો એટલે જેને કહેવાય જેટલા મોટા એટલી વાત.
જૂની વાતો હોય. હા, પણ પછી બન્યું એવું કે હા બન્યું એવું પછી એમની પરિસ્થિતિ એવી થઈ રામવાળા બાપુની કે એને ભણવા માટેની છે યોગ્ય પરિસ્થિતિનો અવકાશ ન રહ્યો, એમને ભણવા માટેનો છે અવકાશ ન રહ્યો, એટલે એ પછી આગળ શિક્ષણ ન લઈ શક્યા.
અચ્છા હા અચ્છા અચ્છા હા હા હા. અને બરાબર. અને આ પાછળ જે નદી છે એમાં ધીંગા મસ્તી બહુ કરવા.
હા, અહીંયા જ પાછળ છે એ શેલ નદી છે.
હા હા
એટલે એવું કહેવાય ત્યારે તો બારે મહિના છે એ પાણી વહેતું, એમાં ક્યારે સુકાતી નહીં શેલ નદી.
બરાબર બરાબર બરાબર. આપણી પાછળ જ જેને એક્ઝેક્ટ.
તો એ પાછળ, હા એ પાછળ જ છે.
હા હા
તો એ શેલ નદીમાં છે એ ત્યારે એ રમવા જતા, રિસેસ હોય કે વહેલા આવી જાય ને તો પેલા ત્યાં રમવા જતા અથવા તો સાંજે છે એ ત્યાં રમવા જાય ને પછી ઘરે જતા.
હા
આવું એ ઘણી છે એ ગ્રામજનો પાસે જાણવા મળેલું છે.
હા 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 સરસ. અને અત્યારે જે આપણે ધારંગણી બેઠા છે, જિલ્લો તાલુકો ને બધું એડ્રેસ પૂરેપૂરું?
આ જે છે એ ધારગણી ગામ છે, અમરેલી જિલ્લામાં ધારી તાલુકામાં ચલાલા ખાંભા રોડ છે, એમાં ચલાલાથી ખાંભા રોડ ઉપર જઈએ એટલે ધારગણી ગામ આવે.
હમ હમ
આ ગામ આ ગામ છે એ પણ બહુ પ્રાચીન છે.
અચ્છા
અહીંની છે કન્યા શાળા છે, એ પેલા લાખાપાદર થાણું હતું, એ લાખાપાદર થાણાની જેલ હતું.
અચ્છા અચ્છા.
અચ્છા.
એ જેલ હતી.
હમ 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 હમ.
લાખાપાદર છે એ અંગ્રેજ થાણું હતું, એમની જેલ અહીંયા હતી. અને એ જ લાખાપાદરમાં છે ઝવેરચંદ મેઘાણીના પપ્પા છે નોકરા નોકરી કરી ગયેલા.
વાહ, આજ અહીંયા?
હા, અને અત્યારે છે ઝવેરચંદ મેઘાણીનો પાઠ આવે છે ગુજરાતીમાં, એમાં એનો ઉલ્લેખ છે કે એને પહાડનું બાળક એટલે કહેવામાં આવે છે કે અહીંયા બુઢેશ્વર નામનું એક પ્રાચીન મંદિર છે લાખાપાદરથી ધારગણીની વચ્ચે સેલ નદીને કાંઠે, ન્યા એ છે એ રોજ સાંજે વયા જતા અને ન્યા એ છે એનું બાળપણ વીત્યું ઝવેરચંદ મેઘાણીનું.
ઓહો. હા. અચ્છા અચ્છા. હા હા. અચ્છા અચ્છા. ઓહો ઓહો હો.
ઘણો સમય અહીંયા રહ્યા.
હા હા. કવિ કવિ હોય તો શું કે એવી એવી સ્થળો ઉપર જાય જે કલ્પનાઓ કરી શકે, એકદમ એકદમ શાંત વાતાવરણ હોય.
હા હા એટલે હા
કેમ કે કલ્પનાઓ કરે ત્યારે તો આ ઇતિહાસને કાંઈક એનું વિચારીને લખી શકે.
તો એને વિચાર તો એમ એટલે પહેલેથી જ એવું છે, એ કુદરતે બક્ષિસ આપેલું એવું કંઈક એનામાં હતું કે આપણને એમ થાય કે એકાંતવાળું કંઈક જીવન જીવે છે મેઘાણી, પણ એ પહાડોમાં વિચરતા, નદીઓની ભેખડોમાં વિચરતા, પણ એ મુખ્ય રીતે એની છે એ કંઈક એવી આગવી હશે કે એ ત્યાંથી જ એને એ ધૂન લાગી કે મારે આ માટી માટે કંઈક કરવું છે, આ માટી માટે લખવું.
હમ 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 હમ. હા
પછી તો એ બંગાળમાં ગયા, રવિન્દ્રનાથ ટાગોરની કૃતિઓ વાંચી સમજે, અને પછી એમણે છે એ એમ કહેવાય છે કે સર્વાસની રસધારાઓની વિશે છે ઊંડું ખેડાણ કર્યું અને ધીમે ધીમે આપણને એવા સુંદર મજાના છે એ મેઘાણીના પુસ્તકો આપણને મળ્યા છે.
હા. હમ હમ હમ. શાયદ આપણી કાઠિયાવાડને જો બરાબર કોઈ માણસ સમજી શક્યો હોય તો શાયદ એક વ્યક્તિ ઝવેરચંદ મેઘાણી પણ હોઈ શકે.
હા હા મેઘાણી, હા આપણે કાગ બાપુ મેઘાણી એ ઈ દરજ્જાના માણસો હતા કે એના શબ્દોનું છે એ આપણે એમ એક એક એની પંક્તિ હોય ને એમાંથી આપણે એક એક પુસ્તક લખી શકીએ, એવું ઊંડું જ્ઞાન એનું.
હા હા. કાગ બાપુ. હા હા. હમ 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 હમ. અને આપણું સાહેબ નામ શું કીધું કોઈ દર્શક?
મારું નામ માંજરિયા જયરાજભાઈ.
અચ્છા અચ્છા. અને આપણું ગામ?
મારું મૂળ વતન જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાનું માનપુર.
અચ્છા, અહીંયા આપણે અહીંયા.
હું અહીંયા સર્વિસ કરું, નોકરી કરું છું પ્રાથમિક શાળામાં.
સરસ સરસ. તો આપણો પણ દિલથી આભાર અને ખૂબ ટાઈમ આપ્યો. પહેલાં હું આવ્યો હતો પણ ખરેખર મને ખબર નથી કે આ સ્કૂલ હજી પણ આવી યાદો સાચવી અને ઊભી આવી તો કંઈક.
હા, હજી તમે જુઓ કે આને એક પણ છે કાંકરી નથી કરી, હા એનું બાંધકામ હજી એવું ને એવું છે, એમાં કાંઈ વાંધો નથી એવું.
હા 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 હા. એ તો હા હા. તો ખરેખર હા. અને હજી પણ કેટલા સમય સુધી આ દિવાલો એમની ઊભી રહેશે.
હા, એમનેમ રહેશે. હા, રામવાળાની ને ઝવેરચંદ મેઘાણીની એની કંઈક કંઈક છે એ વાતો સંઘરીને આ દિવાલો બેઠી છે.
હા, ખરેખર. હા, વાત બિલકુલ સો ટકા. જેટલી યાદો કરીએ એટલી ઓછી છે, કેમ કે એમના જીવનમાં જે કંઈ ઘટના ઘટી એ આપણા જીવનમાં ઘણું બધું કંઈક કહી જાય છે.
હા હા
તો આ વિડીયોને અત્યારે આપણે એન્ડ આપશું. કંઈ આજે નદીના સોરી નદીના ચિત્રો તમને બતાવી અને પછી વિડીયોને આપણે એન્ડ આપશું.
હા હા.
તો આ છે સેલ નદી, જ્યાં વીર રામવાળા બાપુ ધીંગા મસ્તી કરતા અને સ્કૂલના સમય પહેલા એ લોકો આવી જતા, બરાબર. એમના સાથીદારો જોડે અહીંયા રમેલા. અને આ સામે સ્કૂલ બતાવી. બાપુ, શું આ નદીનું નામ કીધું તમે?
જેલ નથી.
અચ્છા, સેલ નદી આજ, બરાબર. અને આ જૂનો પુલ છે, એ આ જૂનો પુલ છે, અત્યારે તૂટી ગયો છે, પણ આજ ઈ જ સેલ નદી જ્યાં બાપુ અંદર રમતા, ધીંગા મસ્તી કરતા. એમની તો કેવડી ટોળકી હશે શું ખબર એ ટાઈમે, હે ચાર પાંચ દસ જણા હશે એ ટાઈમે, શું ખબર.
હા, ચાર પાંચ જણા.
હા, તો હવે આપણે આ વિડીયાની એન્ડ આપીશું. આ ઈ જ સેલ નદી છે જે ઇતિહાસની સાક્ષી રૂપ છે, હજારો વર્ષથી હશે, પણ કંઈક રાણા રાજ કરી ગયા એ મહિલા વીર રામવાળા બાપુ પણ આ જ નદીમાં રમતા અને હજી પણ એ ધરતીના એ કણો આ નદીમાં છુપાયેલા હશે. ખરેખર યાદ આપણે એમને કરી તો આપણે ખરેખર ધન્યતા અનુભવી. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપીશું. જય હિન્દ સાથે રોજ છ વાગે મળીએ એવી રીતે મળતા રહીશું.